નમસ્કાર. શું મહિનાનો છેલ્લો દિવસ આવે એટલે પેરોલનું ટેન્શન શરૂ થઈ જાય છે? કલાકો સુધી ગણતરી અને કાગળિયામાં સમય જતો રહે છે? તો ચાલો, આજે આપણે એ જ સમજીએ કે Zoho Payroll અને Zoho Books મળીને આ આખી માથાકૂટને કેવી રીતે એકદમ સિમ્પલ અને ઓટોમેટિક બનાવી શકે છે. તો આપણે કઈ રીતે આગળ વધીશું? સૌથી પહેલાં આધુનિક પેરોલના પડકારોને સમજીશું. પછી જોઈશું કે ઓટોમેશનનો પાયો કેવી રીતે નાખવો, માસિક સાયકલ કેવી રીતે ચાલે છે, વર્ષના અંતે કાયદાકીય પાલન કેવી રીતે સરળ બને છે અને છેલ્લે આ બધાથી મળતા રિપોર્ટ્સ અને કંટ્રોલ વિશે વાત કરીશું. ખરેખર આ સવાલ દરેક બિઝનેસ માલિકે પોતાની જાતને પૂછવો જ જોઈએ. જુઓ, મેન્યુઅલ પેરોલમાં ખાલી સમય જ નથી બગડતો, પણ એક નાનકડી ભૂલ કે પછી કાયદાકીય પાલનમાં કોઈ ચૂક અને મોટી મુશ્કેલી બની શકે છે. આ બધા જ જોખમોનો એક જ જવાબ છે, ઓટોમેશન. તો ચાલો, સૌથી પહેલા અને સૌથી અગત્યના સ્ટેપ પર જઈએ, કારણ કે આખું ઓટોમેશન એક જ વસ્તુ પર ટકેલું છે, એક મજબૂત વન ટાઈમ સેટઅપ. અને આ સેટઅપ કરવું ખરેખર એકદમ સરળ છે. બસ ત્રણ જ સ્ટેપ. પહેલાં તમારી કંપનીની વિગતો અને PAN, TAN જેવા કોડ્સ નાખો. પછી તમારી એચઆર પોલિસી પ્રમાણે સેલેરી સ્ટ્રક્ચર સેટ કરો અને છેલ્લે બધા કર્મચારીઓનો ડેટા અપલોડ કરી દો. બસ, એકવાર આ થઈ ગયું એટલે Zoho Books સાથે ઓટોમેટિક જર્નલ એન્ટ્રી શરૂ. વિચારો, એકાઉન્ટિંગ ટીમનું કામ કેટલું ઘટી ગયું! ઓકે, સેટઅપ તો થઈ ગયું, પણ હવે દર મહિને શું? ચાલો જોઈએ કે આ સિસ્ટમ દર મહિનાની એ જ માથાકૂટને કેવી રીતે એકદમ આસાન બનાવી દે છે. વિચારો કે તમારે દર મહિને શું કરવાનું? બસ ખાલી એટેન્ડન્સ અને રજાઓનો ડેટા અપડેટ કરવાનો. બાકી બધું, એટલે કે સેલેરીની ગણતરી, TDS, PF, ESIC અને છેલ્લે હાથમાં કેટલા પૈસા આવશે, એ બધું જ સિસ્ટમ આપમેળે ગણી લેશે. કોઈ માથાકૂટ જ નહીં. અને અહીં તો અસલી જાદુ થાય છે. જેવી તમે પેરોલ એપ્રૂવ કરી એટલે તરત જ બધી જ એકાઉન્ટિંગ એન્ટ્રીઓ સીધી Zoho Booksમાં અપડેટ થઈ જાય છે. મતલબ કોઈ મેન્યુઅલ ડેટા એન્ટ્રી નહીં અને ભૂલ થવાનો તો કોઈ સવાલ જ નથી. અને પેલી કાયદાકીય પાલનની ચિંતા? હવે એ ભૂલી જાઓ. પીએફની ECR ફાઇલ્સ હોય, ESIC return હોય કે પ્રોફેશનલ ટેક્સ રિપોર્ટ્સ, સિસ્ટમ બધું જ જાતે તૈયાર કરી દે છે. આનાથી તમારો સમય તો બચે જ છે, પણ પેલા દંડ અને સરકારી નોટિસનું જે ટેન્શન રહેતું હતું ને, એ પણ ગયું. આ તો વળી એચઆર અને એમ્પ્લોઈઝ બંને માટે બહુ જ કામની વસ્તુ છે. કર્મચારીઓ પોતાની પે સ્લિપ, ટેક્સ સ્ટેટમેન્ટ બધું જ જાતે ડાઉનલોડ કરી શકે છે. એટલે એચઆર અને અકાઉન્ટ્સ ટીમ પાસે પેલા વારંવાર આવતા સવાલો કે મારી પે સ્લિપ આપો, એ બધું જ બંધ. કેટલો બધો સમય બચી જાય! સારું, મહિનાની વાત તો થઈ ગઈ, પણ વર્ષના અંતનું શું? જે ફિનાન્સ ટીમ માટે સૌથી તણાવભર્યો સમય હોય છે. ચાલો જોઈએ કે આ સિસ્ટમ એ કામને કેવી રીતે એકદમ શાંતિવાળું બનાવી દે છે.
જુઓ, વર્ષના અંતે જે પણ જરૂરી કામ છે, જેમ કે ક્યુ ફોર ફાઇલિંગ માટે ફોર્મ ટ્વેન્ટી ફોર ક્યુનો ડેટા, એ સિસ્ટમ જાતે જ બનાવી દેશે. ટેક્સની ગણતરીવાળી શીટ્સ તૈયાર મળશે અને સૌથી અગત્યનું, તમારા ફાઇલિંગ અને અકાઉન્ટ્સ બરાબર મેચ થાય છે કે નહીં એના માટે રિકન્સિલિએશન સ્ટેટમેન્ટ પણ તૈયાર. મતલબ બધું જ ચોકસાઈ સાથે રેડી. અને અહીં સિસ્ટમની સ્માર્ટનેસ જુઓ. એ જાણે છે કે પગારદાર કર્મચારી માટે ફોર્મ સોળ જોઈએ અને કોન્ટ્રાક્ટર કે વેન્ડર માટે ફોર્મ સોળ એ. તો ઝોહો પેરોલમાંથી ફોર્મ સોળ આપમેળે બની જાય છે અને ઝોહો બુક્સમાંથી ફોર્મ સોળ એ પણ તૈયાર. બંને કામ એક જ સિસ્ટમમાં, પણ બિલકુલ સચોટ રીતે. તો આ બધી મહેનત બચાવ્યા પછી અસલી ફાયદો શું? એ છે પાવર. સાચા અને રિયલ ટાઈમ ડેટાનો પાવર, જે તમને તમારા બિઝનેસ પર પૂરો કંટ્રોલ આપે છે. આ વાક્ય બધું જ કહી દે છે. આનાથી લેજર પોસ્ટિંગ એકદમ ચોક્કસ થાય છે, કેશ ફ્લો રિયલ ટાઈમમાં ટ્રેક કરી શકાય છે અને મેન્યુઅલ એન્ટ્રી વગર હિસાબો એકદમ ચોખ્ખા રહે છે. સાચું કહું તો દરેક બિઝનેસને આ જ તો જોઈએ. અને રિપોર્ટ્સની તો વાત જ શું કરવી? તમારે કોઈ પણ માહિતી જોઈતી હોય, એક ક્લિક પર હાજર. ઓડિટરને સેલરી રજિસ્ટર જોઈએ છે? તૈયાર છે. મેનેજમેન્ટને મહિનાનો ખર્ચ જોવો છે? પેરોલ સમરી હાજર. ટીડીએસની ગણતરી સમજવી છે? ટીડીએસ વર્કિંગ શીટ કાઢી લો. મતલબ કોઈ પણ નિર્ણય લેવા માટે જે ડેટા જોઈએ એ હંમેશા તમારી આંગળીના ટેરવે. તો આખી વાતનો સાર શું છે? ચાર શબ્દોમાં: ચોક્કસ, કાયદાનું પાલન કરતું, ઓટોમેટેડ અને ઓડિટ રેડી. તમારા હિસાબો હંમેશા સચોટ રહેશે, કાયદાકીય રીતે સુરક્ષિત રહેશે, બધું આપમેળે થશે અને ગમે ત્યારે ઓડિટ માટે તૈયાર. તો છેલ્લે એક સવાલ. જ્યારે પેરોલ જેવી જટિલ અને સમય માંગી લેતી પ્રક્રિયામાંથી સંપૂર્ણપણે મુક્તિ મળી જાય, તો એ બચેલા સમય અને શક્તિથી કોઈપણ બિઝનેસ ક્યાં પહોંચી શકે છે? આ વિચારવા જેવી વાત છે.